ભારત-યુએસ સંયુક્ત સૈન્ય અભ્યાસ 2024 પૂરજોશમાં ચાલી રહી છે. આ કવાયત 9મી સપ્ટેમ્બરે શરૂ થઈ હતી અને 21મી સપ્ટેમ્બર સુધી ચાલશે. શરૂઆતના થોડા દિવસોમાં કમાન્ડ પોસ્ટ કવાયત સત્રોએ પીસ કીપિંગ કામગીરી પર ઊંડાણપૂર્વક ધ્યાન કેન્દ્રિત કર્યું. ખાસ કરીને નાગરિક લશ્કરી સંકલન અને માનવતાવાદી પ્રવૃત્તિઓને સંબોધિત કરવા સૈનિકોને સૈન્ય સ્ટાફ અધિકારીઓ પાસેથી અપેક્ષાઓ વિશે માહિતી આપવામાં આવી હતી અને યુએન પીસ કીપિંગ આદેશોને પહોંચી વળવા બંને સેનાઓ કેવી રીતે સહયોગ કરી શકે છે તેના પર ચર્ચાઓ કેન્દ્રમાં હતી.
રાજસ્થાનમાં ચાલી રહેલી ભારત-યુએસ સંયુક્ત સૈન્ય અભ્યાસ યુદ્ધ અભ્યાસ 2024 પૂરજોશમાં ચાલી રહી છે. આ કવાયત 9મી સપ્ટેમ્બરે શરૂ થઈ હતી અને 21મી સપ્ટેમ્બર સુધી ચાલશે. યુએન પીસકીપિંગ આદેશોને પહોંચી વળવા બંને સેનાઓ કેવી રીતે સહયોગ કરી શકે છે તેના પર ચર્ચાઓ કેન્દ્રમાં હતી. આ સત્રો યુએન મિશનમાં સક્રિય ભાગીદારી દ્વારા વૈશ્વિક શાંતિ અને સ્થિરતા જાળવવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવવા માટે ભારત અને યુનાઇટેડ સ્ટેટ્સના સહિયારા વિઝનને રેખાંકિત કરે છે. કાઉન્ટર ટેરરિઝમ બંને રાષ્ટ્રો માટે મુખ્ય પ્રાથમિકતા છે. આ વર્ષની કવાયતમાં મોખરે રહી છે. સંયુક્ત પ્રશિક્ષણ મોડ્યુલ્સ શહેરી વાતાવરણમાં કામગીરી અને બળવાખોરી વિરોધી વ્યૂહરચનાઓ પર ધ્યાન કેન્દ્રિત કરે છે, જેમાં સંઘર્ષ ઝોનમાં દળોના સંબંધિત અનુભવોમાંથી પાઠ લેવામાં આવે છે. અગ્નિ અને ચળવળની કવાયત, ક્લોઝ ક્વાર્ટર યુદ્ધની તાલીમ અને કાઉન્ટર ડ્રોન ડ્રિલ્સનો વ્યાપકપણે અભ્યાસ કરવામાં આવ્યો હતો, જે સૈનિકોને બિનરાજ્ય કલાકારો અને બળવાખોરો દ્વારા ઊભા થતા જોખમોને સંચાલિત કરવાનો અનુભવ પૂરો પાડે છે. આ સિનર્જીનો ઉદ્દેશ્ય વૈશ્વિક આતંકવાદના વિકસતા ભૂત સામે વાસ્તવિક સમયની નિર્ણય લેવાની ક્ષમતા અને ઓપરેશનલ સજ્જતામાં સુધારો કરવાનો છે. સમગ્ર કવાયત દરમિયાન બંને ટુકડીઓએ ગતિશીલ ક્ષેત્ર પ્રશિક્ષણ વ્યાયામમાં ભાગ લીધો છે. વાસ્તવિક વિશ્વના દ્રશ્યો અને લડાઈ કૌશલ્યોના વ્યાવહારિક ઉપયોગ પરના ભારથી સૈનિકોને વિવિધ જટિલ પરિસ્થિતિઓમાં તેમની પ્રતિભાવ વ્યૂહરચનાઓને સુધારવાની મંજૂરી મળી છે. ભારતીય અને યુએસ સૈન્ય ઇજનેરોએ ક્ષેત્ર ઇજનેરી કાર્યોમાં પણ સહયોગ કર્યો છે, જે બંને દળો વચ્ચે આંતર કાર્યક્ષમતાને વધારે છે. યુદ્ધ અભ્યાસ 2024નું બીજું મહત્વનું તત્વ જીવંત અગ્નિ કવાયતો છે, જેણે બંને રાષ્ટ્રોની સંકલિત ફાયર પાવર ક્ષમતાઓનું પ્રદર્શન કર્યું હતું. US M777 ultralight howitzers ભારતીય આર્ટિલરી એકમો સાથે જોડી બનાવીને ઉચ્ચ તીવ્રતાવાળા વાતાવરણમાં ચોકસાઈ અને સંકલન દર્શાવતી જીવંત ફાયરિંગ કવાયત હાથ ધરી હતી. એડવાન્સ લાઇટ હેલિકોપ્ટર અને અપાચે AH-64 હેલિકોપ્ટરનો સમાવેશ કરતા સંકલિત એર સપોર્ટ મિશનની સાથે પિનાકા MBRL સહિત અદ્યતન શસ્ત્ર પ્રણાલીઓ તૈનાત કરવામાં આવી હતી. આ સંયુક્ત કવાયત ભારતીય અને યુએસ દળો વચ્ચેના ઓપરેશનલ સિનર્જી પર ભાર મૂકે છે, તે સુનિશ્ચિત કરે છે કે બંને વાતાવરણની વિશાળ શ્રેણીમાં જોખમોનો ઝડપથી જવાબ આપવા માટે તૈયાર છે. વ્યૂહાત્મક કવાયત ઉપરાંત, યુદ્ધ અભ્યાસ 2024એ સાંસ્કૃતિક વિનિમય માટે એક પ્લેટફોર્મ પૂરું પાડ્યું છે, જે બે દળો વચ્ચેના બંધનને મજબૂત કરાવવામાં અભિન્ન ભૂમિકા ભજવે છે. આ કવાયત આગળની વ્યૂહાત્મક કવાયત સાથે ચાલુ રહેશે, જેમાં આગ અને ચળવળની કવાયત, બનાવટી તબીબી અકસ્માતના સ્થળાંતર અને વધારાના હવાઈ કામગીરીનો સમાવેશ થાય છે, જે બંને દેશોની સહયોગી સંરક્ષણ ક્ષમતાઓને મજબૂત કરવા માટે રચાયેલ છે. આ કવાયત એક ભવ્ય લાઇવ ફાયર ડેમોન્સ્ટ્રેશન સાથે સમાપ્ત થવાની તૈયારીમાં છે, જે કવાયત દરમિયાન પ્રાપ્ત સંયુક્ત ઓપરેશનલ તૈયારીના સંપૂર્ણ સ્પેક્ટ્રમને પ્રદર્શિત કરવાની તક આપે છે.
લોકસભા.